પાંચમા નોરતાની કુડવામાં રમઝટ. આદ્યશક્તિ માનું પર્વ એટલે કે નવરાત્રી ચાલી રહી છે અને નવરાત્રીના નવ દિવસની ઉપાસનાનું પર્વ ચાલી રહ્યું છે. દેશમાં આનબાન સાથે ઉજવણી સાથે ઉજવાઈ રહી છે અને નવરાત્રી પર્વ તેવામાં વાત કરીએ તો કાંકરેજ તાલુકાના કુડવા ગામે પણ આનબાન અને શાનથી ઉજવણી કરવામાં આવી રહી છે. પાંચમા નોરતાની રાત્રિએ મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા ઉજવણીમાં જોવા મળી હતી અને ગરબે રમતી મહિલાઓને તેમજ નાની બાલિકાઓને વિક્રમજી ચમનાજી તેમજ અલ્પેશજી તેજાજી, વિક્રમજી પ્રતાપજી તથા પોપટજી ગંભીરજીના સંયુક્ત મળીને સ્ટીલના વાટકાની લાણી આપવામાં આવી હતી. ત્યારબાદ માં ભગવતીની આરતી પણ કરવામાં આવી હતી અને આરતીનો ચઢાવો પણ લાણી આપનાર કુળદેવી ચામુંડા મંડપ ડેકોરેશનની ટીમે આરતીનો લાભ લીધો હતો. કુડવા ગામે રમાતી નવરાત્રીમાં ગામ તરફથી તેમજ યુવાનોનો સારો સાથ સહકાર મળી રહ્યો છે અને સુંદર વાતાવરણમાં નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. એકતા સાથે અને હર્ષ ઉલ્લાસના માહોલમાં કુડવામાં ભગવતીના ચાચર ચોકમાં ઉજવણી કરવામાં આવી રહી છે અને દિન પ્રતિદિન વિવિધ દાતાઓ બનીને ઉજવણી થઈ રહી છે. જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.
ઉભા રહો એક જ મિનિટ.
ખમ્મા ખમ્મા મેવાસી વણઝારા.
તારા એ તારા ડુંગર ભર્યા સરોવર સુખ કે ભુવે ભુવે ભર્યા સરોવર સુખ મોતીડા સુખી આહે વણઝારા હે મારો મેવાસી વણઝારા. એ હોવે હોવે મેવાસી વણઝારા. લાજો છે રસભૂત વણિયારો. જીઓ જીઓ મેવાસી વણઝારા.